ભારત વિકાસ પરિષદ બોપલ શાખા દ્વારા અમદાવાદની અનંત યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચાળીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ રાષ્ટ્રભક્તિથી સભર ગીતોનું ગાન કર્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અમદાવાદ દૂરદર્શન કેન્દ્રના સમાચાર વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર ઉત્સવ પરમાર તેમજ સિવિલ ડિફેન્સના ડાયરેક્ટર મનોજ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને બિરદાવ્યા હતા.
બોપલ પ્રાંતની વીસથી વધારે સ્કૂલોના બાળકોએ પાર્ટિસિપેશન કર્યું હતું અને સમૂહની અંદર વિવિધ સ્કૂલના બાળકોએ પોતાનું પરફોર્મન્સ રજૂ કરી અને ભારત વિકાસ પરિષદના આ પ્રકલ્પની અંદર ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાનું કૌશલ્ય રજૂ કરી અને આપણા દેશના જે શૌર્ય ગીતો છે એના ઉપર આ પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું.
ભારત કો જાનો, ગુરુવંદન છાત્ર અભિનંદન અને રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા, આ રીતના ત્રણ સ્કૂલોમાં પ્રોગ્રામ કરીએ છીએ. અમારો મુખ્ય હેતુ બાળકોમાં જઈ આજનું બાળક આવતીકાલનું નાગરિક બને અને તેમાં સંસ્કારોનું ચિંતન થાય તે હેતુથી આ પ્રોગ્રામ અમે કરી રહ્યા છીએ.
જ્યારે તમે અહીંયા બેસીને ગીત ગાઓ છો ને, આ ગીતની શક્તિ, આ ગીતની ઉર્જા એ સરહદ સુધી પહોંચતી હોય છે. આપણા સૈનિકો ઘણા એકલા હોય છે ત્યાં આગળ, પણ જ્યારે તમારા જેવા બાળકો, તમારા જેવા વિદ્યાર્થીઓ એ પહોંચે અને એમને માન સન્માન આપે, આ ગીતોથી માન સન્માન આપે, આંખથી માન સન્માન આપે, હૃદયથી માન સન્માન આપે, ત્યારે એમને બહુ સારું લાગતું હોય છે. એટલે તમારા ગીતો ક્યાંય વેડફાતા નથી. અને આઝાદીની લડતમાં તો આ ગીતો જ હતા જેણે લોકોને ટકાવ્યા છે. એટલે તમે જ્યારે ગીત ગાઓ છો એ ગીત તમારું પોતાનું નહીં, એ ગીત જે સાંભળતું હોય એને પણ જીવતું કરે છે, જાગતું કરે છે.